ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે એકસો સાત કરોડ ઠુકરાવ્યા. પટનામાં સામાન્ય પરિવારમાં જન્મેલા ફૈઝલ ખાન, જે આજે ખાન સર તરીકે ઓળખાય છે, તેમના પિતા એક નાના કોન્ટ્રાક્ટર હતા. નાનપણથી જ દેશની સેવા માટે સેનામાં જોડાવું એ તેમનું સૌથી મોટું સ્વપ્ન હતું. તેમણે સેનાની તમામ પરીક્ષાઓ ઉત્કૃષ્ટ રીતે પાસ કરી, પરંતુ નાનકડી શારીરિક ખામીને લીધે તેમનું સેનામાં જોડાવાનું સ્વપ્ન પૂરું ન થઈ શક્યું. સૈનિક બનવાની ઈચ્છા પૂરી ન થતાં તેમણે શિક્ષણનો માર્ગ પસંદ કર્યો અને અસમાનતા સામે લડવાનું નક્કી કર્યું. તેમણે પટનાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. ઘણા વિદ્યાર્થીઓ ગરીબ હતા, બસની ફી પણ ચૂકવી શકતા ન હતા. છતાં ખાન સરે કોઈને ના પાડી નહીં અને નિસ્વાર્થ ભાવે સૌને ભણાવ્યા. વર્ષ બે હજાર દસમાં તેમણે પોતાનું ખાન જીએસ રિસર્ચ સેન્ટર શરૂ કર્યું. શરૂઆતમાં કોઈ મોટી સુવિધાઓ કે રોકાણકારો ન હતા, માત્ર ભણાવવાનો જુસ્સો હતો. કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન જ્યારે તેમના કોચિંગ ક્લાસ બંધ થઈ ગયા હતા, ત્યારે તેમણે મારી જેમ એક નાનકડી યુટ્યુબ ચેનલની શરૂઆત કરી અને માત્ર એક જ વર્ષમાં તેમના ફોલોવર્સનો આંકડો દસ લાખને પાર કર્યો. તેમના સરળ અને અસરકારક ભણાવવાના અંદાજને કારણે લાખો વિદ્યાર્થીઓ તેમની સાથે જોડાયા. આ રીતે તેઓ ઝડપથી ખાન સર તરીકે દેશભરમાં પ્રખ્યાત થઈ. સફળતા પછી તેમને એક મોટી કંપનીએ રૂપિયા એકસો સાત કરોડની ઓફર કરી અને કામ બંધ કરવાનું કહ્યું. ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણ માટે ખાન સરે રૂપિયા એકસો સાત કરોડની ઓફરને ઠુકરાવી અને તેઓ દ્રઢપણે માનતા હતા કે કેટલીક લડાઈઓ પૈસા કમાવા માટે જ નથી હોતી. તેમના માટે આ લડાઈ પૈસાની નહીં, પરંતુ લાખો વંચિત વિદ્યાર્થીઓના અધિકારની હતી. આવા જ મોટિવેશનલ વીડિયો જોવા માટે આપણી નાનકડી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.